અત્યારે ચાલી રહી છે નવરાત્રી. ફાઇનલી ટાઈમ આવી ગયો છે. 150 કિલોમીટરની journey અમે લોકો ચાલીને કવર કરીએ છીએ. તો ચલો જોડે કન્ટિન્યુ કરીએ એન્ડ બહુ બધી મસ્તી કરીએ. Hey guys, welcome back to my mini vlog. તો આ છે મારો ફ્રેન્ડ. અમે બંને નીકળી ગયા છે કાર લઈને પેટ્રોલ પુરાવા. પેટ્રોલ પુરાવીને બહુ બધી રીલ શૂટ કરી, કેમ કે કારમાં અમે લોકો ટ્રાય કરતા હતા પણ થયું નહીં અમારાથી. સાંજે પછી હું નીકળી જાઉં છું વૈષ્ણોદેવી ખોડિયાર, કેમ કે જેટલા બી મારા ભાઈઓ છે એમની મુલાકાત લેવા માટે. એવરી યર્સ અમે લોકો જોડે ચાલીએ છીએ, પણ આ વર્ષે મારા પોસિબલ નથી થયું, તબિયત અને કામના લીધે થઈને. આમનો ઉત્સાહ જોઈને મને બી ઈચ્છા થઈ ગઈ હતી બહુ બધી કે હું બી ચાલુ ઉપર. કંઈ વાંધો નહીં, નેક્સ્ટ યર જોડે ચાલીશું. બહુ બધું મિસ કરીશું, કેમ કે હું નથી ચાલી શક્યો અને બહુ બધા વ્લોગ બી તમે લોકો મિસ કરી શકો છો એન્ડ હું બી મિસ કરીશ કે બહુ બધા આપણે રીલ શૂટ કરતા હતા અને એવરી યર્સ તમારી જોડે જર્ની શેર કરતો હતો. પણ કંઈ વાંધો નહીં, ભાઈઓને વચ્ચે વચ્ચે મુલાકાત લેતા રહીશું. મારાથી જેટલી બી થશે એટલી સેવા કરીશું અને એમનું બાય બાય કહીને પછી હું પહોંચી જાઉં છું ઘરે. ઘરે પહોંચીને હું થઈ ગયો ફ્રેશ એન્ડ પછી કરી લીધી પૂજા, કેમ કે નવરાત્રી ચાલી રહી છે. એન્ડ બધા ભાઈઓને ઓલ the best. મળી છે કાલે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.